હા, બસ છોડી જાઓ.
ચાલશે, હા.
બસ.
ભજન બની તલવાર રાધે ગોવિંદા.
ભજન બની તલવાર રાધે ગોવિંદા.
એ કોણે કોણે ખાધેલ માર રાધે ગોવિંદા.
લાલ કીડા અંદર કેમ આવી ગયો?
કોણે કોણે ખાધેલ માર
રાધે ગોવિંદા.
ભજન બની તલવાર રાધે ગોવિંદા.
તલવાર રાધે બની તલવાર રાધે ગોવિંદા.
મહેતાજીએ ખાધેલ માર રાધે ગોવિંદા.
મહેતાજીએ ખાધેલો માર રાધે ગોવિંદા.
હેજી ભજન બની તલવાર રાધે ગોવિંદા.
ભજન બની તલવાર રાધે ગોવિંદા.
હે મીરાબાઈ ખાધેલ માર રાધે ગોવિંદા.
મીરાબાઈ ખાધેલો માર રાધે ગોવિંદા.
હે ભજન બની તલવાર રાધે ગોવિંદા.
ભજન બની તલવાર રાધે ગોવિંદા.
હે મીરાબાઈ ભજ્યા તા શ્યામ રાધે ગોવિંદા.
હે મીરાબાઈ ભજ્યા તા શ્યામ રાધે ગોવિંદા.
હે મીરાબાઈ જપ્યા તા શ્યામ રાધે ગોવિંદા.
હે મીરાબાઈ જપ્યા તા શ્યામ રાધે ગોવિંદા.
ભજન બની તલવાર રાધે ગોવિંદા.
ભજન બની તલવાર રાધે
રાધે ગોવિંદા. કૃષ્ણ કનૈયા લાલ કી જય.
લકી જય.
આ તો હું થોડું રિસર્ચ પડી એટલે થોડી થોડું હા, થોડું કીર્તન થવું જરૂરી છે.
ના ના, બરાબર છે, કીર્તન થવું જરૂરી છે.
ઋષભદેવની પરમ દિશા. આમ પોતાના પુત્રો પોતાની મેળે શિક્ષા પામેલા હતા. તેઓ તો પણ તેઓએ શિક્ષણ આપી પરમહંસ ધર્મનો ઉપદેશ આપવા પોતે સૌ પુત્ર સૌથી મોટા પુત્ર ભરતદેવને પૃથ્વીનું પાલન માટે રાજ્ય અભિષેક કર્યો અને પોતે સર્વ પરિગ્રહ છોડી કેવળ આકાશરૂપી વસ્ત્ર ધારણ કરી કેશ છૂટા મૂકી બ્રહ્માવર્તા દેશમાંથી પરમહંસ અવસ્થામાં ચાલી નીકળ્યા.
ઓય!
તેઓએ મૌન પાળતા, અવધૂત જેવો વેશ રાખતા, લોકો લોકોના ઉપવાસ પ્રત્યે લક્ષ આપતા નહીં. સર્વ સ્થળે લોકો તેમને પ્રત્યે દુષ્ટ ચરણ આચરતા. દુષ્ટ લોકો તેમને મારતા, ઉપર પેશાબ કરતા, થૂંકતા, વિષ્ઠા છાણ વગેરે નાખતા, ધૂળ ઉડાડતા, પથરા મારતા, અપાન વાયુ છોડી જતા અને ગાળો દેતા, તો પણ તેઓ કાંઈ ગણકાર કરતા ન હતા, કારણ કે એ આત્મા સ્વરૂપમાં જ લીન રહેતા હતા.
વાહ ભાઈ વાહ.
તેમને તેમને આ શરીર પર હું અને મારું એવું અભિમાન રહ્યું ન હતું.
અલા અલા, અવાજ માં ના.
એ
ए, सुनता नहीं है तू?
ઓય ઇધર આ. अरे अभी मत खेल इधर थोड़ा थोड़े आधे घंटे के बाद खेल, आवाज बहुत आ रहा है।
અરે કથા ચાલુ હે બેટા.
બેટા કૃષ્ણા,
सुनने में नहीं आता है?
आधे घंटे में बंद हो जाएगा।
તે આત્મ સ્વરૂપમાં લીન રહેતા હતા. તેમને આ શરીર પર હું અને મારું એવું અભિમાન રહ્યું ન હતું.
નહીં.
તેઓ દેખાવે ખૂબ સુંદર હોવાથી નગરની સ્ત્રીઓના મનમાં તે કામદેવ ઉત્પન્ન કરતા હતા. જ્યારે ભગવાને આ જોયું કે આ લોકો યોગના સાક્ષાત શત્રુ જ છે, માટે આ લોકોને અલગ કરવા ઉપાય રૂપે નીંદ અને સુખ આવે તેવું વર્તન કરવાનું ઠીક લાગ્યું. આ માટે તેમણે અજગર વૃત્તિ અપનાવી. અજગર અજગર બેસી બેસી જ રહે છે, તે હાલે નહીં, ચાલે નહીં. ઋષભદેવ જ્યાં બેઠા છે ત્યાં લઘુશંકા દીર્ઘશંકા પણ કરે છે, પણ પરમાત્માનું સતત ધ્યાન કરવાથી તેમની વિષ્ઠા મૂત્રમાંથી સુગંધ નીકળે છે.
બધું બધું કરી નાખે. સુગંધ નીકળતી જો.
તેઓ બળદ, મૃગ તથા કાગડાની પેટે વર્તીને ચાલતા, ઊભા ઊભા ખાતા, બળદ જેમ ભાજી ચાવતા. કોઈ મારે તો મારે તો મારા શરીરને માર પડે છે, મને શું, હું કંઈ શરીર નથી, શરીરથી આત્મા જુદો છે, આમ તે બોલે છે.
વાહ ભાઈ, આત્મા. વાહ ભાઈ વાહ.
તે જાણે છે સર્વ, પણ અનુભવ અનુભવે છે કોઈ. લોક વ્યવહારનો ત્યાગ કરવા યોગીઓએ આ રીતે વર્તવું જોઈએ એમ બતાવ બતાવવા માટે અનેક પ્રકારની યોગ ચર્ચા આચરતા. તેઓ પરમ યોગીશ્વર હતા, પરંતુ કોઈ પણ સિદ્ધિનો ઉપયોગ કરતા નહીં.
હા, વિચાર કરો જેવું કેટલું તપસ્વી જીવન છે.
નતા.
એટલે શરીર હું પોતે નથી, હું આત્માના સ્તર સ્તર પર છે, એ રીતેનું જીવન જીવતા. શરીરથી કોઈ લેવા દેવા નથી.
આ મતિ આપણે રાખવાની છે સંસારમાં રહીને, કે જે દુઃખ દુઃખ આ જે થાય છે બધું આ શરીરને થાય છે, આત્માના કાંઈ નથી.
હા, સંસારમાં રહીને શરીર થાય છે, આત્માને કઈ નથી. એમ
બાપ
જો એમના એમના મળમૂત્રમાંથી બી સુગંધ ફેલાતી અને એ સુગંધ બી બે બે ત્રણ ત્રણ ચાર ચાર કોષ ફેલાતી. વિચાર કરો, વિચાર કરો.
હરે કૃષ્ણ.
એ આ બધું મેં થોડું ભાગવતમાં સાંભળેલું એટલે મેં થોડું આવ્યું, એટલે મેં સ્ટાર્ટિંગમાં થોડું બતાવ્યું.
સાંભળ્યું હશે એટલે માટે. બરાબર. હા, અરે
અને ચલો આ થોડું આવ્યું જ પાછળથી જે હતું એ.
ઇતિ નાના યોગ ચર્યાચરણો ભગવાન કેવલ્ય પ્રતિઋષભો વિરત પરમઃ નાદુ દાનુભવ આત્મનિ સર્વેષા ભૂતાનાત્મભૂતે ભગવતી વાસુદેવ આત્મનો વ્યદાનાંતરોદરભાવેન સિદ્ધ સમસ્થા પરિપૂર્ણો યોગેશ્વર્યાણી વેહાય સમનો જુવાન ધાਰਨ પરકા પ્રવેશ દુર્પ્રણાદિતિની યચ્છ યો પગતાની નાજસા દુર્હૃદયેન ભયન નંદત. ઋષભદેવ કહે કરેન દેહત્યાગ. રાજોવાચ નનુ ભગવત આત્મરામાણાય યોગ સમિતિ જ્ઞાનવર્ભજિત કર્મ બીજ નામેષ્યાણી પુણ્ય ક્લેશદાની પ્રભુતમહર્તિ યચ્છન યો પગતાની. પરીક્ષિત રાજાએ પૂછ્યું, હે ભગવાન, જેઓ યોગ વડે પ્રદીપ થયેલા જ્ઞાનની જ કર્મના બીજરૂપ રાગાદિ દોષો બાળી નાખ્યા હોય તેઓ આત્મારામ પુરુષે પોતાની મેળે પ્રાપ્ત થયેલા યોગના ઐશ્વર્ય ફરી ક્લેશ આપનારા થવાને યોગ્ય નથી.
છતાં ઋષભદેવ યોગ ઐશ્વર્યનો સ્વીકાર કેમ ન કર્યો? સુખદેવજી બોલ્યા, તમારું કથન સાચું છે, પરંતુ જે લુચ્ચો પારધી પકડાયેલ મૃગનો વિશ્વાસ કરતો નથી તેમ બુદ્ધિમાન પુરુષ ચંચળ મનનો કદી વિશ્વાસ કરતા નથી.
નથી.
તેથી તેથી જ કહ્યું છે, ન કુરી ન કુર્યાત કદાચિત સંખ્ય મનહાન્વસ્થિતે યુધિ બ્રહ્મચારી બ્રહ્મિરાચિણે ચસ્કંદ તપ અશ્વેરમ નિત્ય દદાતિ કામસ્ય છિદ્રતમ સુયેરય યોગીન પુત્રમિત્રસ્ય પ્રજુજ્યા એવ કુશલી કામો મન્યુમર્દો લોભ શોક મોહ ભયાદય કર્મબંધન યન્મૂલ સ્વીકુરુ કુર્યાત્કોનું કોનું તદબુધ. મન ચંચળ છે, માટે તે તેની મિત્રતા ન કરવી. કારણ મનનો વિશ્વાસ કરવા કરવાથી મહા મહાન પુરુષ સમર્થ પુરુષો લાંબા કાળના તપ પણ નાશ પામ્યા છે. કેમ કે મહા જેમ કે મહાસમર્થ પુરુષ સૌરભ ઋષિએ જળમાં માછલાનું મૈથુન જોઈ મોહ થયો હતો. બાબર જેમ વ્યભિચાર સૌરભ શોભરી હા શોભરી ઋષિ શોભરી ઋષિ મહાસમર્થ પુરુષ શોભરી ઋષિએ જળમાં માછલાનું મૈથુન જોઈને મૈથુન જોઈ મોહ થયો હતો.
શબરી ઋષિ, સૌરભ ઋષિ, શબરી ઋષિ, શબરી ઋષિ હશે, શબરી ઋષિ હશે, શબરી
જેમ વ્યભિચારની સ્ત્રી પોતાની પોતાની પર વિશ્વાસ કરનાર પતિનો ચાર પુરુષોને વખત આપી તેઓ દ્વારા નાશ કરે છે, તેમ યોગી મનનો વિશ્વાસ કરે છે. તેનું એ મન કામ તથા ક્રોધથી યોગીઓને વશ કરે વશ કરે છે. એટલું જ નહીં, કામ, ક્રોધ, મદ, લોભ, શોક, મોહ અને ભય તથા કર્મનું બંધન એ સર્વનું કારણ મન છે. તેથી કોઈ પણ સ્વાધીન કરી શક્યું નથી.
નહીં.
પ્રારબ્ધ કર્મમાં પૂરા થયા એટલે ઋષભદેવજીએ શરીર છોડવાની ઈચ્છા થઈ. તેઓએ ખરી રીતે સૂક્ષ્મદેહથી મુક્ત થયા હતા, તો પણ તેમનું સ્થૂળ શરીર માત્ર આભાસને લીધે પૃથ્વી પર ફરતું હતું. જેમ કુંભારના ચાકર પ્રથમ લાકડી ફરાવી, ખૂબ ફેરવી પછી છોડી દે છે, તેમ પૂર્વના વેગથી તેઓ ફર્યા હતા. તેમ જીવન મુક્તિ પુરુષોનું સ્થૂળ શરીર પણ મનથી અભિમાન છૂટી ગયા છતાં પૂર્વ સંસ્કારોને લીધે હલનચલન કરે છે. ભગવાન ઋષભદેવ યોગ માયાથી વાસનાથી તેઓ પૂર્વ સંસ્કાર હતો, તેથી તેમનું શરીર ફરતું ફરતું કોક વેગ કુટક નામના દક્ષિણ કર્ણાટક દેશમાં સ્વેચ્છાએ જઈ ચડ્યું. ત્યાં કુટક નામના પર્વત પર ફરતા ત્યાં મોઢામાં પથ્થરનો કોળિયો મૂકી ગાંડાની માફક છૂટા કેસે નગ્ન અવસ્થામાં ફરતા ફરવા લાગ્યા. તેવામાં દેવયોગે તે વાસના જંગલમાં દાવાનળ ઉત્પન્ન થયો. તેમાં ઋષભદેવનું શરીર બળીને ભસ્મભૂત થઈ ગયું.
થઈ ગયું. વાહ વાહ. જો સ્વયં એમનો દેહ ક્યાંથી ક્યાં ગયો.
ત્યાંથી ક્યાં બાબા યોગમાં યોગમાં
એટલે આ યોગ માયા હોય અને આ બધું યોગ સિદ્ધિ કરી હોય તો આ બધી વસ્તુઓ ઓટોમેટિકલી
સિદ્ધિ કરેલી
થઈ શકે થાય.
થાય.
થાય થાય.
આ ભગવાનના ઋષભદેવનો અવતાર રજોગુણથી દોરાયેલા મનુષ્ય જો મોક્ષનું શિક્ષણ આપવા માટે થયો છે. વિદ્વાનો આ અવતાર ગુણ ગાન રૂપ નીચેના ત્રણ શ્લોક ગાય છે. અભુવ સપ્ત સમુદ્રવત્યા દિતેષુ વર્ષ પુણ્યમિત ગાયત્રી યત્ર ચ નામુરારે કર્માણિ ભદ્રાણ ભદ્રવાતર્વંતી અહો નું વંશો યશ સાવદાર પ્રિયવત્રો યજ પુમાન પુરાણ કૃતાવતાર પુરુષ આદશ્ચાધર્મ યત્કર્મ હેતુ કોંતસ્ય કાષ્ઠામરોનુગચ્છેન મનોરથેપ્યા નાપ્યભવસ્ય યોગી યો યોગમાયા સ્પૃહયદ્રસ્તા હતસ હસ્તતાયેન કૃત પ્રયત્નતા. ઓહો, સાત સમુદ્રો વાળી પૃથ્વી બધા ખંડોમાં ભરતખંડી અતિશય પુણ્યશાળી છે, કેમ કે ત્યાં મનુષ્ય ભગવાન ઋષભદેવ આદિ અવતારો માંગલિક કર્મો કર્મોના ગીતો ગાયા છે. અહો, પ્રિયવ્રત રાજાનો વંશ યશથી ઉજ્જવળ છે, જેમાં આ પુરાણ પુરુષે અવતાર લઈ મોક્ષ કારણ ધર્મો આચર્યો હતો. બીજો કોઈ પુરુષ ભગવાન ઋષભદેવ અનુસરેલા માર્ગની દિશાએ જઈ શકે તેમ નથી. તે યોગ સિદ્ધિઓથી સ્પૃહા રાખે છે, છતાં તેમણે કોઈ સિદ્ધિનો ઉપયોગ કર્યો નહીં.
નથી.
આ પ્રમાણે મેં તમને મનુષ્યોના બધા પાપોથી દૂર કરનારું ભગવાન ઋષભદેવનું ચરિત્ર કહ્યું. આ ચરિત્ર પરમ મહાન મંગળ મંગળનું સ્થાન છે, જેથી જે મનુષ્ય સાવધાન થઈ આ ચરિત્ર સાંભળે છે કે સંભળાવે તે બંને ભગવાન ઋષભદેવ વિશે એકાંકિક ભક્તિ થાય છે. બોલો કૃષ્ણ કનૈયા.
બોલો ઋષભદેવ ભગવાન કી જય.
કી જય.
હા.
હમ.
આવો લલિતા. હરી બોલ.